હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે મસાલા ભીંડી. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ ભીંડો લીધો છે, એને પહેલાં આપણે સુધારી લેશું. આ બંને ભાગ સુધારી લેશું. આ વચ્ચે એક લીટી પાડી દઈશું આ રીતની. બધું આ રીતે સુધારી નાખશું. બધો ભીંડો આપણે આ રીતનો સુધારી લીધો છે. હવે આપણે બે ટમેટાં લીધા છે અને બે કાંદા લીધા છે. ટમેટાને આપણે કટરમાં કાઢી લેશું અને કાંદાને ઝીણા ઝીણા સુધારી લેશું. આ બંને વસ્તુનું આપણે કટિંગ કરી લીધું છે. હવે ભીંડો તળી લેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ ભીંડો આમાં તળી નાખશું. હવે આપણો ભીંડો તળાઈ ગયો છે, આને હવે કાઢી લઈએ. આ રીતે બધો તળી લઈશું. ભીંડાને આપણે તળી લીધો છે. આની ઉપરથી આપણે લાલ મરચું અને મીઠું ભભરાવશું અને આપણે ભેળવી લઈશું. હવે આપણે એક વાટકાની અંદર હળદર પાવડર નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું, આમચૂર પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું. આપણે છેસ પાણી નાખી અને આ મિક્સ કરી દઈશું. છેસ પાણી જ નાખશું. આપણે કડાઈ મૂકી દીધી છે અને ગેસ ચાલુ કરી દીધો છે. આની અંદર તેલ નાખીશું. તેલ આપણું સારી રીતનું ગરમ થઈ ગયું છે. આની અંદર લવિંગ નાખીશું. હવે આખું જીરું નાખીશું. હવે કાંદા નાખીશું.
આપણા કાંદા સારી રીતના સડી ગયા છે. હવે મસાલાવાળી ગ્રેવી નાખી દઈશું અને ભેળવી નાખીશું. હવે ટમેટા ઝીણા નાખી દઈશું અને શેડવી લઈશું. આ બધી વસ્તુ સારી રીતના સડી ગઈ છે. આની અંદર હું ભીંડો નાખશું. આ ભીંડો ભેળવી દઈશું આમાં. બસ હવે ભળી ગયો છે, નીચે ઉતારી લઈશું. હવે ગેસ બંધ કરે. આપણી મસાલા ભીંડી તૈયાર થઈ ગઈ છે, એને સર્વ કરી લઈએ. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.